નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઈના સરિતા રેલવે ફાટક પાસેનો ભારે લોડ ટેસ્ટિંગ બાદ રેલવે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો. બ્રિજ સ્ટેચ્યુ ઓફ યુનિટી થી વડોદરા જતા અને ડભોઈ આવતા વાહન ચાલકોને બ્રિજ શરૂ થતા ટ્રાફિક સમસ્યાથી રાહત મળી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈને બ્રિજની વચ્ચે અને બ્રિજની શરૂઆતમાં મોટા મોટા ગાબડા પડી જવા પામ્યા છે. ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ડભોઈ સરિતા ફાટક પાસે આવેલ એક બાજુનો રેલવે ઓવરબ્રિજને તાજેતરમાં વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ બ્રિજની વચ્ચે બ્રિજની શરૂઆતમાં મોટા મોટા ગાબડા પડી જતા અવરજવર કરતા વાહન ચાલકોમાં મુશ્કેલી પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગ ઉપર ડભોઈ સરિતા રેલવે ક્રોસિંગ ઉપર છેલ્લા અઢી ત્રણ વર્ષથી મંથર ગતિએ ચાલી રહેલ ઓવરબ્રિજના એક બાજુના બ્રિજનું કામ પૂર્ણતા થતા એલસી ઓગણીસમાં લોડ ટેસ્ટની કામગીરી બાદ ઓવરબ્રિજ વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો હતો. હવે ટ્રાફિકની સમસ્યા દૂર થઈ જતા ત્યાં જ કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારીને કારણે રો- રોડ ઉપર ગાબડા પડી જતા ઓવરબ્રિજ ઉપર ઘણી જગ્યાઓ પર તિરાડો અત્યારથી જ પડી ગઈ છે. રેલવે ઓવરબ્રિજના કોન્ટ્રાક્ટર સામે રેલવે તંત્ર પગલાં ભરે તેવી વાહન ચાલકોની માંગ છે અને મોટા ગાબડા પડે તે વહેલી તકે રિપેર કરવાની જરૂર છે. Reporter Bilal Purawala, Patvi Gujarati News, Dabhoi.